કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણીયાએ ભાવનગર સ્થિત ક્રેશર સર્કલ ખાતે પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી છે. ગાંધી સ્મૃતિ ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાનમાં કેન્દ્રીય મંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયા જોડાયા છે. કેન્દ્રીય મંત્રી શ્રીએ વધુને વધુ લોકોને ખાદી ખરીદવા અનુરોધ કર્યો છે. મહાત્મા ગાંધીની એકસો પંચાવનમી જન્મ જયંતિએ કેન્દ્ર સરકારના રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રીમતી નિમુબેન બાંભણીયાએ ભાવનગર સ્થિત ક્રેસન્ટ સર્કલ ખાતે પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી છે. ત્યારબાદ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કેન્દ્રીય મંત્રીશ્રી પોતાનું શ્રમદાન આપી ગાંધી સ્મૃતિની આસપાસના વિસ્તારોની સફાઈ કરી હતી. સ્વચ્છતા અભિયાનમાં કેન્દ્રીય મંત્રીશ્રી સાથે મેયર શ્રી ભરતભાઈ બારડ, જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતા, કમિશનર શ્રી સુજીત કુમાર તથા અભયભાઈ ચૌહાણ સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા. ત્યારબાદ કેન્દ્રીય મંત્રીએ ભાવનગર શહેરી વિસ્તારના ગાંધી સ્મૃતિની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે ખાદી ખરીદી આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારતના સંદર્ભમાં ખાદીને ગુજરાતમાં પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, ત્યારે વધુને વધુ લોકોને ખાદી ખરીદવાનો અનુરોધ કર્યો હતો.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જન્મજયંતિ નિમિત્તે આજે ભાવનગર મહાનગરપાલિકા અને ભાવનગર શહેર સંગઠનના અધ્યક્ષ અને સૌ પદાધિકારી, કાર્યકર્તા, અધ્યક્ષ શ્રી અભયભાઈ, અમારા mayor Shri Bharatbhai, chairman Shri Rajubhai, collector, commissioner સૌ આજે અહીંયા ઉપસ્થિત થઈ અને મહાત્મા ગાંધીજીના ચરણોમાં સત સત નમન કરી પુષ્પાંજલિ અર્પણ કરી છે. ત્યારબાદ સૌ કાર્યકર્તા સાથે ખાદી ખરીદી કરવા અમે જશું. વોકલ ફોર લોકલ જે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાનનું અભિયાન છે, એને પ્રોત્સાહિત આપવા માટે અમે સૌ ખાદી ખરીદવા જવાના છીએ. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદમાં સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરી. એના ભાગરૂપે આજે સમગ્ર ભારતની અંદર શેરી, મહોલ્લા, ગામડા, શહેર સ્વચ્છ થઈ રહ્યા છે અને સ્વચ્છતામાં લીડ લઈ રહ્યા છે. આજે સ્વચ્છતા અભિયાન એ જન આંદોલન બની રહ્યું છે અને લોકોમાં ખૂબ જાગૃતિ સ્વચ્છતા વિશે આવી રહી છે. સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત અનેક સ્પર્ધાઓનું આયોજન થયું છે. સ્વચ્છ જેણે સ્વચ્છતા માટે જેણે શ્રેષ્ઠ કામગીરી કરી છે એવા શ્રેષ્ઠ સ્વચ્છ કર્મચારીઓનું પણ અને અધિકારીઓ શ્રીનું પણ આજે અહીંયા સન્માન થવાનું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ સ્વચ્છતા અભિયાનને આગળ લઈ જવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ અને સૌ દેશના દેશવાસીઓ પણ આજે સ્વચ્છતા માટે અગ્રેસર થઈ રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિકસિત ભારતનું સપનું સપનામાં અમે સૌ યોગદાન કરીએ એવી પણ સૌને શુભેચ્છાઓ આપીએ છીએ. આજે લાલ બહાદુર શાસ્ત્રીજી પૂર્વ પ્રધાનમંત્રી, એમની જન્મજયંતિ નિમિત્તે પણ એમને કોટી કોટી વંદન કરું છું.
Reporter Firoz Malik, A B C news, Bhavnagar.